નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 18 તારીખ, પહેલો મહિનો 2025 ને મિત્રો આજનો વાર છે મિત્રો શનિવારના રોજ મિત્રો. આ વખતે બિલકુલ બંધ છે મિત્રો. નવા ગ્રાઉન્ડમાં તમે જોઈ શકો છો 1 2 3 4 બ્લોક ખાલી ભરેલા છે મિત્રો અને છાપરા 2 ભરેલા છે યાર્ડની અંદર. એટલો માલ સ્ટોકમાં પડ્યો છે. તમે હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો અહીંથી ચાલુ છે. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા છે આજના ડુંગળીના બજાર ભાવ. સામે તમે જેને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના, અમારો વિડીયો સારો લાગે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ, ક્વોલિટી પ્રમાણે જાણશી આપણે.
ભારત કે ભારત
351 રૂપિયાનો ભાવ છે. તમે જોઈશું આ માલ 351 રૂપિયામાં વેચાણો છે. મોટો માલ છે મિત્રો, અમુકમાં કોકમાં પત્તી બગાડ દેખાય છે મિત્રો, બાકી સારો માલ છે. 351.
270, 75, 80, 276, 75, 80,
276 રૂપિયાનો ભાવ છે. 276 રૂપિયાનો ભાવ છે. તમે જો 276 રૂપિયામાં વેચાણું છે.
5, 10, 15, 20, 325, 30, 330, 35, 40, 45, 45, 50, 55, 60, 60,
361, 361 રૂપિયાનો ભાવ છે. 361 સુપર મોટા ગોલા છે મિત્રો ને મીડિયમ માલે જોવા મળી રહ્યો છે. કલરમાં સારો માલ છે. 361 રૂપિયાનો ભાવ છે આનો.
385, 90, 95, 400, 5, 405, 400 બહુ લાગ્યું. પૂજા પૂજા કઈ 400 પૂજા
401 રૂપિયાનો ભાવ છે. 401 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો. 401 રૂપિયામાં વેચાણું છે. એકદમ કલર વાળો સુપર માલ છે. સાઈઝમાં મીડિયમ સાઈઝ ને મીડિયમ સાઈઝથી મોટી સાઈઝ જોવા મળી રહી.
300,
316 રૂપિયાનો ભાવ થયો. 316 રૂપિયામાં વેચાણ છે. નાના મોટું મિક્સમાં જોવા મળી રહ્યું છે મિત્રો. 316 રૂપિયામાં આ માલ વેચાણો છે. ફૂલ સાઈઝ મોટી જોવા મળી રહી છે અને નાનો માલે મીડિયમ માલે જોવા મળી રહ્યો છે આની અંદર.
190, 95, 191, 200, 200 છે 5, 205, 10, 206 રૂપિયા ખાવ.
206 રૂપિયામાં વેચાણી છે. ગુલટી છે, 206 રૂપિયાનો ભાવ છે. ગુલટી માલ છે, તમે જોશો આ ગુલટી વેચાણી છે, 206 રૂપિયાનો ભાવ થયો છે. કલરમાં એકદમ સારો માલ છે, 206માં વેચાણી ગુલટી.
41,
141 રૂપિયાનો વેચાણ છે. ચુંગાવાળી ગુલટી છે મિત્રો, 141માં ચુંગાવાળી ગુલટી કહેવાય આને, આ રીતના ચુંગા કહેવાય એને.